હેલો ફ્રેન્ડ્સ, Tips and Tricks by Trusha channel પર આપ સૌનું ફરીવાર સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જૂના માટલામાં એકદમ સરસ ઠંડુ પાણી કઈ રીતના થાય તે જોઈશું. તો અહીં જો મેં એકદમ જૂનું માટલું લઈ લીધું છે અને માટલા ઉપર આવી રીતના ક્ષાર જામી જતો હોય છે અને આ ક્ષારના કારણે માટીના જે છિદ્રો હોય તે બંધ થઈ જતા હોય છે અને એના કારણે પાણી જોઈએ એવું ઠંડુ નથી થતું હોતું. તો ઘણા લોકો એવું કરતા હોય કે દર ઉનાળામાં નવું માટલું લઈ આવે, કેમ કે નવા માટલામાં છિદ્રો ખુલ્લા હોય એટલે પાણી સરસ ઠંડુ થાય છે. પણ આજે આપણે આ જૂના માટલામાં પણ એકદમ સરસ ફ્રીજ જેવું ઠંડુ પાણી કઈ રીતના કરવું તે જોઈશું અને ખૂબ જ સરળ અને સાવ જૂની રીત છે. તમારામાંથી ઘણાને કદાચ આ રીત ખબર પણ હશે અને ઘણા એવા હશે કે જેને નહીં પણ ખબર હોય. ઉનાળો આવે એટલે જો આપણે ફ્રીજમાં પાણી ભરીને મૂકીએ ને તો વારંવાર ફ્રીજ ખોલબંધ કરે, પાછું બાટલા કોઈ ભરે નહીં, આપણે લેડીઝનું કામ વધી જાય, ઘડી ઘડી આપણે બોટલ ભરીને મૂકવી પડે. અને પ્લસમાં ફ્રીજનું ઠંડુ પાણી પીવાથી આપણું ડાયજેશન પણ સરખું નથી થતું હોતું. તો બને ત્યાં સુધી ફ્રીજનું ઠંડુ પાણી ન પીવું જોઈએ. તો એના માટે આપણે આજે રીત જોઈશું કે માટલામાં તમે ઠંડુ પાણી કઈ રીતના કરી શકો. તો અહીં મેં માટલાને પાણીથી સાધારણ વિછરી લીધું છે એક વખત અને હવે આપણે એક ચોખ્ખું સ્ક્રબર લઈ તેમાં એક ચમચી મીઠું લઈ લઈશું અને આ મીઠાની મદદથી આપણે માટલાને ઘસીશું. આવી રીતના કરવાથી મીઠું એક સ્ક્રબ જેવું કામ કરશે, જેના કારણે ઉપર જે જામેલો ક્ષાર કે હશે માટી, જેના કારણે છિદ્રો બંધ થઈ ગયા હોય તે બધું જ નીકળી જશે. અને આમ પણ આપણે દાદી કે નાની હતા તે જૂના વખતમાં કંઈ પણ ઘસવા કે સાફ કરવા માટે મીઠાનો જ ઉપયોગ કરતા. તો આવી રીતના આપણે મીઠાથી ઘસીશું ને તો ક્ષાર બધો જ નીકળી જશે અને જેના કારણે છિદ્રો ખુલી જશે. અને માટલાને સાફ કરવા માટે ક્યારેય પણ લિક્વિડ ડિશ સોપ કે સાબુ કે એનો ઉપયોગ નહીં કરવાનો, કેમ કે માટીના જે છિદ્રો હોય ને તેની અંદર તે ભરાઈ જતું હોય છે, જેના કારણે છિદ્રો બ્લોક થઈ જાય છે. અને પ્લસમાં આપણે જ્યારે એની અંદર પાણી ભરીએ ને તો તે બધું પાણીમાં મિક્સ થતું હોય છે, જેના કારણે પાણી જોઈએ એવું ચોખ્ખું નથી રહેતું. એટલે તમે એકાત્રા કદાચ માટલાને સાફ કરીને વિછરીને ભરતા હોય પાણી, તો આવી રીતના અઠવાડિયે એકાદી વખત મીઠાથી માટલાને ઘસીને સાફ કરી લેવાનું, તેનાથી એકદમ સરસ છિદ્રો ખુલી જશે અને પાણી પણ સરસ ઠંડુ થશે. તો બારે સાઈડમાં તળિયે બધે જ મેં આવી રીતના મીઠું ઘસી લીધું છે. હવે ફરીવાર એકાદ ચમચી જેટલું મીઠું લઈ અને આપણે અંદર પણ ઘસી લઈશું, કેમ કે આ મીઠું જ છે એટલે કંઈ વાંધો નહીં આવે. અને આવી રીતના મીઠાથી આખા માટલાને ઘસ્યા પછી લગભગ આપણે 5થી 7 મિનિટ માટે માટલાને એમ જ રહેવા દઈશું, જેના કારણે મીઠું તેનું કામ કરશે અને સરસ એકદમ છિદ્રો ખુલી જશે. ત્યારબાદ આપણે માટલાને વ્યવસ્થિત અંદર અને બહાર બધેથી ધોઈ લઈશું. આવી રીતના એક વખત મીઠાથી ઘસ્યા પછી હવે આપણે સાજીના ફૂલ અથવા તો જેને મીઠો સોડા કે સોડા બાયકાર્બ કહે છે તે લઈ લઈશું. આની એક ચમચી આપણે સ્ક્રબર પર નાખી દઈશું અને આનાથી આપણે ઘસી લઈશું. આવી રીતના થોડોક સોડા નાખીને ઘસવાથી જે છિદ્રોમાં કચરો ભરાયેલો હશે ને તે બધો ક્લીન થઈ જશે. આપણે ગમે ત્યાં જોજો સોડા નાખીએ ને તો એનાથી બબલ્સ ઉત્પન્ન થાય છે, એટલે એનામાં એવા પ્રોપર્ટીઝ રહેલી હોય છે જેના કારણે તે બંધ થઈ ગયેલા છિદ્રોને પણ ખોલી નાખે છે. તો આવી રીતના આપણે સાજીના ફૂલથી બારે માટલાને ઘસી લઈશું અને અંદર પણ ઘસી લઈશું, કેમ કે આ પણ ખાવાની જ વસ્તુ છે એટલે કોઈ જ નુકસાન નહીં કરે. તો થોડુંક આને પલાળી અને અંદરની સાઈડ, તળિયે, સાઈડમાં બધે જ વ્યવસ્થિત આવી રીતના સાજીના ફૂલ અથવા તો સોડાથી ઘસી લઈશું. અને હવે આની અંદર પાણી નાખીને વિછરી લઈશું. તમે જોઈ શકો છો કે પાણીમાં કેટલો ડોર નીકળી રહ્યો છે. તો માટલું એકદમ સરસ આપણું ચોખ્ખું થઈ ગયું છે. હવે આને આપણે ઉપયોગમાં લેતા પહેલાં સાદું નળનું પાણી ભરીને રાખવાનું છે. તો અહીં સાદું નળનું પાણી આપણે આખું માટલું ભરી લઈશું. તો જો આખું માટલું અહીં ભરાઈ ગયું છે. હું તમને એટલે બતાવી રહી છું કે ખબર પડશે કે માટલાના છિદ્રો ખુલ્યા કે નહીં. તો જો અત્યારે તમે પાણીની સપાટી જોઈ શકો છો કે એકદમ કાંઠા સુધી પાણી છે. તો હવે આપણે એને ઢાંકીને 2થી 3 કલાક આમ જ રહેવા દઈશું. તો 2થી 3 કલાક થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. જો પાણી થોડુંક નીચે ઉતરી ગયું છે. પહેલાં જે કાંઠા સુધી હતું તે નીચે સુધી આવી ગયું છે. લગભગ 1થી 1.5 ઇંચ જેવું પાણી નીચે ઉતરી ગયું છે. એનો મતલબ કે માટલું ઝરવા લાગ્યું છે, છિદ્રો સરસ ખુલી ગયા છે. તો હવે આપણું પાણી એકદમ સરસ ઠંડુ થશે. તો આ પાણીને આપણે ઠલવી દઈએ, પાણીનો બગાડ નહીં કરવાનો. આ પાણીનો ઉપયોગ મેં કુંડામાં કર્યો હતો. અને ત્યારબાદ માટલા ઉપર ગરણું રાખી અને પીવાનું ચોખ્ખું પાણી ભરી લઈશું. તમારી પાસે આવી રીતના ગરણું ન હોય ને તો કોટનનો રૂમાલ બાંધીને પણ પાણી ભરી શકો છો. આવી રીતના પાણી ભર્યા પછી હવે અહીં મેં એક જૂનું ટી શર્ટ લઈ લીધું છે, જેને મેં પાણીથી ભીનું કરી લીધું છે. એને આપણે માટલા ઉપર પહેરાવી દઈશું. ગળાનો ભાગ છે તે ઉપર કાંઠા બાજુ રાખીશું અને નોર્મલી જેમ ટી શર્ટ પહેરતા હોય એવી રીતના માટલાને ટી શર્ટ પહેરાવી દઈશું. અને લગભગ કલાકે કે 2 કલાકે આની ઉપર થોડુંક પાણી છાંટતું રહેવાનું, જેથી ટી શર્ટ ભીનું રહે છે. તો આવી રીતના કરવાથી તમારા માટલાનું પાણી એકદમ સરસ ઠંડુ થઈ જશે. ફ્રીજનું પાણી પણ બાળકો જો પીતા હશે ને તો બંધ કરી દેશે. અને બને ને તો આની ઉપર કંતાન પાથરવાનું, પણ મારી પાસે કંતાન નહોતું એટલે મેં આવી રીતના ટી શર્ટ લગાડ્યું છે. અને હવે આપણે એને ઢાંકી અને મૂકી દઈએ અને લગભગ 2 કલાક વીતે પછી હું તમને બતાવું કે પાણી કેટલું ઠંડુ થયું છે. તો જો લગભગ 2 કલાક જેવું થઈ ગયું છે, તો આપણે પાણી ભરી લઈએ. તો તમે પણ આવી રીતના જૂના માટલામાં જો સાફ કરીને પાણી ભરશો ને તો એકદમ સરસ ઠંડુ પાણી થઈ જશે. અને આ કુદરતી રીતે ઠંડુ થયેલું પાણી પીએ ને તો એનાથી તરસ પણ છીપાય છે અને આપણું ડાયજેશન પણ સારું રહે છે. તો ગ્લાસને થોડીક વાર રાખ્યા પછી હું તમને બતાવું, જો આવી રીતના આંગળીથી કરીએ તો લીટી દેખાય છે. એનો મતલબ કે પાણી સરસ ઠંડુ થયું છે. એકદમ ફ્રીજનું ઠંડુ પાણી નથી કે તમને ચોખ્ખું ઓજવળતી દેખાય, પણ જો આવી રીતના આપણે પકડીશું ને ગ્લાસને તો અંગૂઠાની નિશાન છાપ આવી જશે. તો એનો મતલબ કે એકદમ સરસ કુદરતી રીતે પાણી આપણું ઠંડુ થવા લાગ્યું છે. હજી તો 2 કલાક જ વીતી છે, આખી રાત વીતશે તો એકદમ સરસ ઠંડુ પાણી થઈ જશે. તો તમે પણ આ રીત જરૂરથી અપનાવજો. અને આજનો આ વિડીયો તમને જરા પણ ઉપયોગી લાગ્યો હોય ને તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thanks for watching.